પાલીતાણા પાસેના શેત્રુંજી ડેમ છલકાતા તેના દરવાજા ખોલાયા છે. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ છલકાતા તેના ઓગણસાઠ દરવાજા એક ફૂટ ખોલાયા છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં આનંદની લાગણી સાથે ખુશીનો માહોલ છવાયેલો છે.
સમાજ માટે, સત્ય માટે સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.